ગુડ મોર્નિંગ, ફરી સ્વાગત છે આજે નવા વ્લોગમાં તમારું બધાનું. હવે કાલે લગ્નની અડધા દિવસની મજાને સાંજે ભાણિયાભાઈને મળવા ગયા હતા, પણ મળાણું નહીં. હવે આજે શું થાય જોઈએ છે. બપોરે કંઈક જવાનું સેટિંગ થાય તો ભલે, નકર પછી મળશે તો ખરા જ ભાણિયાભાઈ. અને ગુલાબી નવરી થઈ ગઈ કેમ વહેલી. જો નાસ્તો ચાલુ થઈ ગયો છે અત્યારમાં. આજ પપ્પા એકલા ડાઇનિંગ ટેબલ પર છે, વિજયભાઈ ગયા છે લગ્નમાં અમદાવાદ. અને આપણું કાયમિક માટે મોડું હોય થોડું. આજ તો વહેલો છું, 7:30, 8:30 આવી ગયો. 9 વાગે આવું, બધા વૈયા ગયા. ઘરેથી જાવ ને પહેલાં એક વાત, આ કાલે છે ને મેં કંકુ લીધું હતું. તમે આપણે દવાખાને જતા ત્યારે થોડીક વાર મંદિર આડું આવ્યું ને ત્યાં ઊભું રાખીને લઈ લીધું હતું. કાલે તમે જોયું હશે, ચાંદલો હશે બપોર પછીના વ્લોગમાં. હવે એ હેબિટ પાડવી છે કે ગાડીમાં બેહું ને એટલે ચાંદલો કરી લેવાનો એમ. હવે આગળ ચાંદલો કરું છું, જ્યારે ભૂલાઈ જાય ને તો તમે કોમેન્ટમાં યાદ કરી દેજો કે આજે ભૂલાઈ ગયું હતું, એટલે રોજની હેબિટ પડી જાય. થઈ ગયો ટકાટક ચાંદલો. હવે આપણે કાયમિક કરવાનો છે. હવે પાછું ક્યારેક ભૂલાઈ જાય તો જોઈ, પણ નહીં ભૂલાય વખતે એવું લાગે છે, કેમ કે ગાડીમાં હામો જ રાખું ને એટલે ગાડી બેહું એટલે કરી લેવાની સિસ્ટમ કરી નાખવી છે. શું છું? હે, કેમ પગ ધોવા પડ્યા?
બગડેલા હતા.
કેમ બગડ્યા?
મગજ બગડ્યા છે ને.
ટાઈમ થયો છે બપોરના 1 વાગ્યો અને હવે ઘરે પહોંચી ગયો છું. ઘરે પહોંચતા જ તો બગડા સટી સાંભળવા મળી બાળકોની. હા, શું કરસ?
ગાય ખેતી હતા.
ઢાંઢાના ખાવું પડે, ગાયથી ન ખાઈએ કઈ એટલું બધું. જો કેવડું ગાજર બધા તો નહીં બધા કેવડા કેવડા ગાજરની શોપિંગ કરી. ઓહો, મસ્ત શાકભાજી છે બધું. શું છે ઘરમાં માન નથી તારું? ઓય બાપા.
તો બહુ જ છે, પણ કરે નહીં કેર. કેર કોઈ નથી કરતું.
બોલો જાણો દીદી, કેમ મોગો ચડાવ્યો હોય એવું લાગે છે?
કાલ ગુજરાતીમાં કાલ જવું છે હવે.
હે, શું કરવું છે ને?
હે? ગુજરાતીમાં કાલ જવું છે.
ગુજરાતી મીડિયમ હોય જવું.
ટીચરનો મેસેજ આવ્યો હતો.
હા.
ગુજરાતી મીડિયમમાં કેમ લઈ લેવી છે? હાલો, ડીશ લેવા માટે.
બહુ કર્યો છે પણ મસ્ત છે. કા નૈતિક, જાનુને ફેરવવા છે ગુજરાતી મીડિયમમાં, તારે હોય એવું? કેમ?
હા, મજા આવશે ગુજરાતી મીડિયમમાં. ધના ધતુડી ફતુડી ને એવું બધા ગીત આવે.
તો તમે લ્યો પછી મને.
તો હું તો ગુજરાતી મીડિયમમાં જ હતો.
હા, તો તમારી છોકરીને કયો લે બધા?
એ તો લેવાની જ છે.
હા, તો લીધે રાખો.
તાર મમ્મી તને ભણાવીએ કે? હા,
ઇંગ્લિશમાં તો કોઈ ભણાવ્યો કોને?
ઇંગ્લિશમાં
હા, વેદાંત છે ગુજરાતી મને કદી ભણાવે.
એ નાની હતી ભણાવતો જ, તાર જોડે હતો તે.
સવારે સ્વેટરની રામાયણ હોય, અત્યારે પેન્ટની રામાયણ હોય.
તો મોનિટર હું કહી દઉં એમને.
એની પેન્ટની હું છું, હું કહી દેવાનું છે?
પેન્ટ એને ઓલું ટાઈટ નથી થતું.
પણ મેં મેસેજ તો અવાર કરી દીધો.
ઓલી મોનિટરને થોડો કર્યો હોય.
હા, પણ તું મોનિટર ને પછી તારે કહેવાનું, એનો મેસેજ મારે કરવાનો હોય.
મોટી હું ન્યા જતો મને.
વાંચે વાંચીને હવે કેટલું વાંચે રોજ?
હશે.
ઓહો.
હે, આંખો એનું મોઢું આમ ઝૂમ કરીને જો ને આંખો અંદર ગઈ.
આંખો અંદર રહી
હે, હવે હજી નથી, હવે ડીશું લીધી લ્યો ને હવે.
પણ ડીશું લીધી છે ને, ડીશું ને હું આમ ડીશું ખાવા મળી.
હું ડીશમાં હું નાખું? હા આંટી, વિડીયો શરૂ છે ખીજામાં કાકાને.
એની આદત છે, એક રોટલી ગેસ માથે હોય છે, ભાખરી કાલે એક ગેસ માથે બધાને
હા, અહીંયા બેઠા છે ડીશ લઈને તો.
રોટલી લઈને આવજો.
બેહાડજો, બધાને બેહાડજો.
વાહ, બે રોટલીમાં ચાર જણા કે ડીશું નથી લીધી. તમને ખીજાય કેમ બહુ?
તમે બે બાપ દીકરો લઈ
એટલે હવે ખીજાય ને તો ખાવાનું હા હાલે બહુ.
આવો ભાખરી થોડી.
નહીં, હું એમ તો ટાંગા લેતા મારે.
પણ ટાંગા ને તારે કઈ આમાં ડીશ શું લેવા દેવા? તું રોટલી બનાવીને આપી દે.
અને અડધી ભાખરી સળે કાંઈ વાંધો અભી
તેથી ત્યાં ગામમાં લંગડી રમી તો તે બધે જતા.
જા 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 છે. તો એ તો બધાને આઉટ કરી દીધી.
એ જ ને, તઈ તો એવી ઉલાળતી હતી.
ત્યાં થોડું કામ કરવું પડતું હતું, કામ કરવું.
તેથી વૈષ્ણો દેવી ચડવા ગયા ને તે તો એક ગાય બધા અમે બધા પાછા પડી ગયા.
એમ તો હવે ટબુડી આપી દે લગીને.
મુકેશ બાપુજી મને કીધું,
મુકેશભાઈ કીધું હતું ને
મુકેશ બાપુજીએ કીધું એ કે અત્યારે ભલે કે સ્પીડમાં ચડી ગયા, સુરત જઈને સીધું દવાખાને જ જાય પગના. દૂધની જેમ ઘી લેવો પણ આખો વાઈટ અડધો વાઈટ ભરીને.
ઘી ખાવાનું કીધું ડોક્ટર ખૂબ ખૂબ. આ
ગરમ નથી કરવું.
હાલ છે.
લાવો કર દો.
ઓફિસેથી ઘરે આવી ગયો છું. ટાઈમ થયો છે અત્યારે હજી 6 વાગવામાં 15 મિનિટની વાર છે. હવે મારે અત્યારે દવાખાને જવાનો ટાઈમ થયો છે એટલે ઘરે આવ્યો છું. પણ આજે છે ને ગુલાબને સાથે આવવું છે, કેમ કે એને પગ દુખે છે ને તો એ કંઈક હું આજ બતાવી દઉં. એટલે મેં સારું આવી જા. તો હવે એની વાટે અત્યારે સોસાયટીના ગેટ પર ઊભો છું. તો આગળ આવે એટલે હું ને ગુલાબ બે જઈએ દવાખાને. હે, તો શું કહે છો?
હું કોઈ દી કોઈને કઈ ના જ ન પાડું.
વસ્તુ લેવાની, ખરીદી કરવાની. કેમ નો ના પાડે?
ભલે ને પહેરતા, ભલે ને પહેરતા, ના હું કામ પાડે?
સાચી વાત છે એ તો ઠીક, પણ તાર ભાઈને તાર ફોન કરવાનો છે ક્યારે?
કેમ?
વિડીયો આગળ એમ આવ્યો ગ્રુપમાં કે આમ દાખલ કર્યો હોય ને એવો ગિરીશને.
કોને? કેમ?
ખબર નહીં, આગળ વિડીયો મેં જોયો.
બતાવો.
આમ હવે હું ને ગુલાબભાઈ ગયા હતા દવાખાને. એને ડૉક્ટરે સલાહમાં તો બીજું કાંઈ નહીં, પણ હવે એને કાલ રિપોર્ટ બધા લઈને આવવાનું કીધું છે. અને હવે અમે ઘરે જવા નીકળી ગયા છીએ, તો એને પગ દુખતો હતો એટલે બતાવી દીધું. હવે જઈએ છે ઘરે. ઘરે જઈ પછી જાનુબેનને સુવરાવ વહેલા પડશે, બપોરે સૂતી નહોતી એટલે જઈએ છે. માર્કેટમાં ઊભો છું હવે. શાક બકાલું લેવા ગઈ છે ગુલાબ. શાક બકાલું નહીં, આમ તો ફ્રૂટ લેવા ગઈ છે. વાળો છે ને આખા બોડીને તેલથી મસાજ કરે ને એટલે ગાડી આખી ભરાઈ રહી. ગાડીમાં તમે જુઓ, અહીંયા જુઓ ઓઇલ, આ બાજુ સાઈડ ઓઇલ, નગર ગાડી ઓઇલ ઓઇલ થઈ ગઈ છે હાથ, કેમ કે આ બધા હાથ આખા ઓઇલ ઓઇલ હતા અને આખી બોડી ઓઇલ ઓઇલ છે. કપડાં પહેરાઈ, કપડાં તે ઓઇલ ઓઇલ થઈ ગયા, પણ કપડાં તો રેગ્યુલર આપણે પહેરવું, મસાજ કરીને આવીને ત્યારે પહેરીએ છીએ, એટલે કપડાનો બહુ વાંધો નહીં, ભલે આ એક જોડી જાહે બીજું. એમાં આજે જે પ્રક્રિયા હતી ને પંચકર્મની, એ હવે આપણે ચાલુ થઈ છે બસ્તી. બસ્તીમાં પહેલાં આખા બોડીને મસાજ કરે, પછી દવા આપે, પાછળના ભાગમાંથી દવા ચડાવે. આ લોકો ઘી ચડાવે, તેલ ને એવું બધું કંઈક એમાં દવા મિક્સ કરીને ચડાવે. હવે એનાથી અલગ અલગ રોગની અલગ અલગ દવા હોય એમ કીધું સાહેબે. આપણે એવીએન છે તો એની દવા કંઈક એડ કરતા હશે. હવે જો આનાથી રિઝલ્ટ મળે તો સારું, નકર આ બહુ થોડુંક ભારે તો પડે છે આપણને. જો લઈ આવી, હું લાવી કઈ
આગળ આગળ લ્યો, ક્યાંય નથી.
નહીં લ્યો. કેળા લેવા હતા પણ કેળા કે મેળા નહીં આખા માર્કેટમાં. હવે આગળ હોય જોઈ લઈએ.
આગળ હોય તો.
ક્યારે આવવાની તો જાનુબેન પેલા મકાનમાં હિયા દીદી હારે રમે છે. એ જાનુ એમ એમ પડી જાય ને તો પછી વાઘ છે હો. હિયુ હિયુ, એ છોકરી હાલો ઘેરે હાલ હાલ, ના પાડ માલ, ના ના વાળી છે માલ. જમવામાં પાછું આજે મેથીની ભાજી અને ભાખરી ને સાથે ગરમ દૂધ. દૂધ થોડું ગરમ પીવાનું છે એટલે ગરમ દૂધ. હમણાં છે ને હાવ નકરું ખડ ને એવું ખાતા હોય ને એવું લાગે છે. કાંઈ વાંધો નહીં, થોડુંક સહન કરશું તો થોડોક લાભ મળશે. અને ખરેખર આવું બધું ખાવાથી આમ શરીરમાં મજા આવે છે, એવું નથી કે નથી મજા આવતું, પણ હાલે છે, વાંધો નહીં. ને પછી ભાજી આપણી થોડીક ફેવરેટ ખરી. હે ચાલો ભાઈ, તને કહું, હે આમ જો તો ખરી, હું આમ આમ આંગળી ઓઠ ઉપર રાખ્યો, બોલવાનું નહીં, સ્કૂલ બેગ ભરતી હોય ત્યારે. ઓય બાપા, હાસી નથી બોલતી, આ તો એક શબ્દ નથી બોલતી. એ બોલા વગર ધબધબાટી બોલાવે કામ નહીં. તો બોલતી કેમ નથી? હે બોલતી કેમ નથી? પણ જીભમાં કઈ છું? હે જીભને તાવ આવ્યો?
બોલ તો ખરી કંઈક. નાટક બાજ. અમારે જાનુબેન આવા નવા નખરા ચાલુ જ હોય અને કંઈક નું કંઈક નવું કરે ને ત્યાં સુધી જાનુબેન. એક દિવસના કેટલી જોડી કપડાં થાય? કેટલા જોડી કપડાં થાય?
આ ભરાઈ ગયો તો નાખી દે મશીનમાં.
એમની આમ જોડી કેટલા થતા હશે સ્કૂલના યુનિફોર્મના?
10 13 જોડી.
13 જોડી ડેઈલી? હે, બહુ સરસ. લ્યો, 13 જોડી કપડાં એક દિવસમાં કાયમી ધોવાના. એમાં મશીનમાં કેટલા પેરમાં લાગે?
એક ડોલ બાર બાકી બધા.
એક ડોલ એમ નહીં, કેટલા કપડાં કેટલા બહાર એમ ડોલમાં કેમ ખબર પડે? કવડી ડોલ રાખે કેટલા?
એવા હોય એ તો બહાર ધોવા પડે ને પછી.
એવા એટલે કેવા?
મશીનમાં હારા ન થાય.
મશીનમાં કેવા કપડાં સારા નહીં થતા હોય મને નથી ખબર, એટલે એને ખબર. હાલો,
કાળા હોય ને તો કાળા હોય ને રૂસડા.
બ્લેક કપડામાં રૂસડા સોટે એવો તો પ્રોબ્લેમ બધે રહેતો જ હોય, તો પાકું છે. આપણે જમવા બેઠા ને ત્યારે એક લેવાનું રહી ગયું. આ ગાજરનો હલવો બનાવ્યો છે ભાભી આજે. વાહ! અને મેં થોડો ખાધો, આપણે વધારે નથી ખાધો, એટલે થોડો ખાધો છે, પણ મજા આવી. તો ગાજરનો હલવો આપણે આ આખો તો અત્યારે આટલું ઓલું પડ્યું છે, તે કેટલો ટાઈમ હાલે?
કાલ બપોર.
હે, કાલ બપોરે પૂરો.
કાલ બપોર.
એમની આ રીતે મૂકી શકાય સ્ટોકમાં? તાજા તાજો ખાવાનું ન હોય.
એટલે જ કાલ બપોર થાય ને.
કાલ બપોર સુધી હાલે. આ સિઝન વગરનું તરબૂચ લાવ્યો છું હું આજે, જોઈએ હવે કેવું થાય. સિઝન અત્યારે નો ઉનાળામાં હોય, પણ હવે આ તરબૂચ. પપ્પા, તરબૂચ ખાવું છે? હે,
થોડુંક ખાઈશો.
આમ બહાર જ રાખું, ફ્રીજમાં ઘડીક મૂકવું?
ફ્રીજમાં મૂકી દો ઘડીક.
ટાટું ખાવું?
બહુ બહુ ઠંડુ નહીં હાલે, મીડિયમ. બહુ ટાઢું નહીં.
તો થોડીક વાર મૂકી દો, બરાબર? પછી એકડે તું સુધારીને ખાઈ. એક મિનિટ, એક જ મિનિટ, ઊભી થા જલ્દી જલ્દી. હાલે જલ્દી, આ કઈ વસ્તુ બતાવું. આ અહીંયા અહીંયા રૂમમાં, આ રૂમમાં, આ રૂમમાં. ફેર બંધ. લાઈટ ચાલુ મૂકીને ગઈ. હવે મૂકે લાઈટ ચાલુ? હે, હજી મૂકે. હમ આ છોકરાઓને છે ને ટેવ પડી ગઈ છે, ગમે એ રૂમમાં જાય ને લાઈટ ચાલુ મૂકી દે, બાથરૂમમાં જાય બાથરૂમમાં લાઈટ ચાલુ હોય. એટલે હવે છે ને આવી રીતે સર્વિસ કરતા કરતા સુધારવો પડે છે જાનુ દીદીને ખાસ. બોલો મામા, જય સ્વામિનારાયણ.
વીડિયો કોને બનાવવા?
વિડીયો હવે તમને વિડીયોમાં લઉં છું. હું કરે મારા બા? ધનજી મામાની ઘરે ધામા છે એમને? કોરા કોરા છે કે કઈ કે આજ છે કઈ પ્રોગ્રામ ત્યાં? આજ તો હું હોય લગ્નમાં, આજ તો હોય ને, કેમ શેણાનો? હા ભાઈ વાહ, તો ખરા ટાઈટ પડતી લાગે પુષ્કળ. આમ જો બધા ઓઢી ઓઢીને બેઠા. ઓહો, અને ભાતું મોકલજો ભણ્યા હાટું. હાવ લુખેશ નહીં થતા.
એ તારે મગન મામાને ફોન કરવો પડે.
મગન મામા દીકરો થતો ફરીકમાં ફરી હું જાશો?
વ્યવહાર તો તમે. ગાંઠિયા પીડે.
હા, તો ગાંઠિયા ને ગુંદીન જે હોય મોકલજો.
વેનીલા ગાંઠિયા પીડે ભાઈ.
2 કિલો બુંદી લઈ આવ્યા.
2 કિલો ગુંદી લઈ આવી ન હોય તો મામા. તો હવે લગ્ન પતી ગયા, નીકળો, ખાલી કરો, હાલો કતર.
મારે હવે 2 દિવસનો ખેલ છે.
એવું છે?
હા, 2 દિવસમાં આપણે કાતરને
એટલે ભાઈ બા ને આપ ભાઈ, અમારા આ બેન હાવ આમ જો બા વગરના અડધા થઈ ગયા.
જો બા.
ને લે ઘડી કેમ બાને વીડિયો મત લેવા દે. હા, શું કરો?
હા, જો.
અમારા બા દાંત અહીંયા મૂકીને ગયા છે એટલે સીણા ન ખાઈએ કે.
રોકાઈ નહીં હતું.
લ્યો જાનું નાપું.
જે જે પપ્પાની ઘડિયાળથી રમું. ક્યારે આવવું? એ બા.
વહી ગયા કાલ બાપુજી વહી ગયા.
ક્યારે આવવું?
જો જાનુ દીદી અમારા માટે કંઈક લઈને આવે છે. શું છે?
તારે બુજા.
તરબૂચ. આમાં ઓલું મીઠું નાખીએ કઈ સિંધવ મીઠું ચાલે તે મીઠું. મીઠા વગર તરબૂચ ખાવાની મજા ન આવે કઈ. વાહ. હું ને દાદા હવે તરબૂચ ખાવાનું ચાલુ કરીશ. કેવું સારું છે? મેં આવું સિઝનમાં લીધું એટલે મને શંકા હતી, પણ ધોળું છે તો આમ બહુ ગયા ગુલાબી નથી. ઓહો, આ કોણ છે માથા વગરનો મારમી? લે, માથું તો બહાર નીકળે.
મોટા માથા વાળો માનવી છે. માથા વગર નહીં, મોટા માથા વાળો.
નથી. શું છે તે આજે કઈ સ્કૂલની કઈ
માથા બારે માનવી છે કા?
ઓલું હિન્દીનું હોમવર્ક વધી ગયું તો થઈ ગયું? બહુ મહેનત કરવી પડી.
મોગો બંધ રાખ.
કેતી નહીં ત્યાં કર્યું છે એમ.
એણે જ કર્યું હો, એક શબ્દ નથી લખી દીધો.
ભાઈ લાઈ અક્ષર બતાવો. કાલે લખ્યું તો નવરાઈ આવે તો લખું. બપોર સુધી પૂછતા મમ્મી નથી નવરી.
આમ જો.
નવરી થાવ તો લખું ને.
એ આમ બેન લખે ને અહીંયા કંઈક થઈ જાય આમ, એની કરતા એ રહેવા દેતો હોય તો ભાઈ.
હું બપોર વસાડે આને કહીને ગયો તો હું જરીક લખી દેજે એમ.
હા. હા.
બે લીટી લખી. એ કે તું આ એટલે મારથી કે એક બે પાના લખાય. મેં કીધું એટલું લખાય એટલું લખજે તો ખરા.
આપણે તો ઓછું થાય એટલું.
બે લીટી લખી એણે. બે લીટી લખીને બે ગઈ તો પછી વેદનની બધા હેઠે 3 વાગે આવ્યો ને, હાલો હાલો, એ કે પાટા કોણ નથી થતું, કે ત્રણે જરીક જરીક લખી ગયો હાલો.
તારું જ કામ થઈ ગયું ને તારી સિવાય બધા
ઓલા બે જણા પુષ્પા જોવે, એક જણો લેસન કરે પાછા.
એની બુકમાં કેટલા અક્ષર આવ્યા ખબર? મારા, ભાભીના, વેદાંતના, વ્રજના ને ઓલો કેવો હર્ષિલ, સુભાષના, 100 જણાએ લખ્યું.
હર્ષિલ, સુભાષના, મારા.
લાઈટ બંધ કરાવી, એનું ઓલું બંધ કરાવી, હું પાછો ફોન લઈને બેઠો છું. ફોન મેં લે, ફોન ફોન લે, હુઈ જાય.
હમણાં થઈ જાવ, હમણાં થઈ જાવ.
નહીં નહીં, હુઈ જાય, ફોન
મને નીંદર ફોન.
સવારે કયો યુનિફોર્મ પહેરવાનો?
બ્લેઝર વાળો.
બ્લેઝર વાળો પહેરવાનો?
તો કયો હોય?
પીટી નો હમણાં વધારે પહેરશો એટલે.
આ તો કાંઈ નહીં, તો પેટી.
હરખું કે.
એટલે ભાઈ, કેવું બ્લોગમાં લઈ જાવ એટલે.
પછી સવારે ગોતવાના.